વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. કડીમાં વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે. કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને અપડેટ સામે આવી રહી છે, તેના પર નજર કરીશું. કડીના ધારાસભ્ય કરશન સોલંકીના નિધન બાદ આ બેઠક ખાલી પડી હતી અને હવે આ બેઠક પર વિધાનસભાની પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસે કડી બેઠક માટે ત્રણ ઉમેદવારોના નામ હાઈકમાન્ડને મોકલ્યા છે. હાઈકમાન્ડ નક્કી કરશે કે કોને ઉમેદવાર તરીકે જાહેર કર્યું, જેમાં પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડા, પ્રહલાદ પરમાર અને પ્રવીણ પરમારનું નામ ચર્ચામાં હોવાનું સામે આવ્યું છે. કોંગ્રેસ કોના પર પસંદગીની મહોર ઉતારે છે તે જોવાનું રહ્યું. કોંગ્રેસ હાઈકમાન્ડ કોના પર પસંદગીનો કળશ ઢોળે છે તે જોવાનું રહ્યું. કોંગ્રેસ દ્વારા ત્રણ નામ છે તે મોવડી મંડળને મોકલી દેવામાં આવ્યા છે, હાઈકમાન્ડને મોકલી દેવામાં આવ્યા છે અને ત્રણેય નામમાંથી કોઈ એક નામની પસંદગી કરવામાં આવશે. કડીના ધારાસભ્ય કરશન સોલંકીના નિધન બાદ આ જગ્યા ખાલી પડી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, કોંગ્રેસે કડી બેઠક માટે ત્રણ ઉમેદવારનું નામ હાઈકમાન્ડને મોકલ્યા છે, હવે હાઈકમાન્ડ પસંદગીનો કળશ ઢોળશે, શું વિગત મળી રહી છે?
જી, ચોક્કસથી કડી વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, એટલે કે કહી શકાય કે ગુજરાત સભાની ખાલી બેઠકો છે વિસાવદર અને કડી. કડીની ઉપર જે સ્ક્રુટની છે તે સંપૂર્ણપણે પૂર્ણ થઈ ચૂકી છે. જે ત્રણ નામ જે હાઈકમાન્ડને મોકલવામાં આવે છે તે ત્રણ નામની વાત કરવામાં આવે તો કડીના પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડાનું નામ પણ સામે આવી રહ્યું છે, તો સાથે જ અમદાવાદના રહેવાસી છે પ્રહલાદ પરમાર, તેમનું નામ પણ સામે આવી રહ્યું છે, તો સાથે ત્રીજું નામ છે તે પ્રવીણ પરમારનું નામ સામે આવી રહ્યું છે. એટલે કહી શકાય કે ત્રણ થી ચાર નામ છે તે હાઈકમાન્ડને મોકલવામાં આવ્યા છે. હાઈકમાન્ડ હવે કયા નામ ઉપર મહોર મારે છે અને કયા નામ ઉપર પસંદગીનો કળશ ઢોળે છે તે જોવાનું રહેશે. અને વિસાવદર બેઠકને લઈને પણ વાત કરવામાં આવે તો વિસાવદર બેઠક ઉપર અત્યારે હાલ ઉમેદવારોની પસંદગી અને નામ પસંદગીની કામગીરી કોંગ્રેસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે.
કડી વિસાવદર બંને જે ચૂંટણી છે તે રસપ્રદ રહેવાની છે. ત્રિપાંખીયો જંગ પણ જોવા મળવાનો છે. ઉમેદવારોની પસંદગી ખૂબ જ કોકડું ગૂંચવાયેલું રહે તેવી શક્યતા જોવા મળી રહી છે. ધવલ.
જી, ચોક્કસથી ભાજપ સામે કોને ઉતારે છે? આમ આદમી પાર્ટીમાં વિસાવદરમાં તો ગોપાલ ઇટાલિયા ખુદ ચૂંટણી લડી રહ્યા છે, તો સાથે જ ભાજપ કોને ઉતારે છે, ત્યાં આગળથી કોંગ્રેસ પણ કોને ઉતારે છે તે જોવાનું રહ્યું. કડીની અંદર પણ એક સમયે નીતિન પટેલનો જે આ ગઢ છે તે ગઢ માનવામાં આવતો હતો. નીતિન પટેલના ગઢ બાદ એસટી એસસી અનામત જે આ સીટ હતી તે થઈ ચૂકી હતી, એટલે ત્યાં આગળ અનામત ઉમેદવાર ઉભો રાખવામાં આવતા હતા. ત્યાં ભાજપમાંથી જીતુ કનોડિયા અને પૂર્વ મંત્રી પ્રદીપ પરમારનું નામ પણ ખૂબ ચર્ચાઈ રહ્યું છે, પરંતુ હવે કોંગ્રેસ કોને ટિકિટ આપે છે, ત્યારબાદ ભાજપ કોને ટિકિટ આપે છે, એટલે કોકડું જે ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે. આગામી દિવસોની અંદર સંપૂર્ણપણે નામ પર મહોર પણ વાગી શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
જી, આભાર ધવલ માહિતી આપવા માટે. તો કડી માટે ત્રણ નામ કોંગ્રેસ દ્વારા હાઈકમાન્ડને મોકલવામાં આવ્યા. રમેશ ચાવડા, પ્રહલાદ પરમાર અને પ્રવીણભાઈનું નામ સામે આવ્યું છે, જેમાં કોંગ્રેસ કોના પર પસંદગીની મહોર ઉતારે છે તે આગામી સમય બતાવશે. કડી અને વિસાવદર પેટા ચૂંટણી યોજાવાની છે, તેમાં ક્યાંક ઉમેદવારોના નામને લઈને કોકડું ગૂંચવાયેલું પણ જોવા મળી રહ્યું છે. બેઠકોનો દોર પણ જોવા મળશે અને કોના પર પસંદગીનો કળશ કોંગ્રેસ હાઈકમાન્ડ ઉતારે છે તે જોવાનું રહેશે, કારણ કે આ વખતે ત્રિપાંખીયો જંગ આ બંને બેઠકો પર જોવા મળવાનો છે.